ભારત ભારત જેવા વિકાસશીલ દેશમાં દિન દહાડે અથવા બધાની વચ્ચે સ્ત્રીઓની હત્યા કરવામાં આવે છે અથવા તેમના પર અટેક કરવામાં આવે છે અને તેમની સહાય કોઈ નથી કરતું. આવા કેસ વિશે તમે જાણ્યું જ હશે, જેમ કે દિલ્હીમાં ઘટેલો કેસ, જેમાં એક બાળકીનું બધા સામે મર્ડર કરવામાં આવ્યું હતું અને તેની સહાય માટે કોઈ આવ્યું નહોતું અને તેની સહાય નથી થઈ અને તેને તેનો જીવ ગુમાવ્યો હતો. આવી જ રીતે હાલ એક બીજો વિડીયો વાયરલ થયો છે જે બેંગલુરુનો છે. ચલો આ વિડીયો વિશે અને આ કેસ વિશે આપણે થોડું વધારે જાણીએ. હાલ સોશિયલ મીડિયા ઉપર એક પીજીની સીસીટીવી ફૂટેજ તે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને તે સીસીટીવી ફૂટેજ તે કર્ણાટક બેંગલુરુના કોરમંગલા પીજીની છે. તો આ ઘટના બની હતી ત્રેવીસ જુલાઈ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના રોજ અને જેના ઉપર વાર થયો હતો તે યુવતીનું નામ હતું કૃતિ કુમારી, જે બેંગલુરુમાં પોતાનું ભણતર કરવા માટે આવી હતી અને તે બિહારથી બિલોંગ કરતી હતી. તમને ખબર જ હશે કે બેંગલુરુમાં લોકો ભણતર કરવા માટે આવે છે અને ત્યાં પીજી અને રૂમ શોધવા તે ખૂબ જ મુશ્કેલ છે. અને કૃતિને પોતાની ફ્રેન્ડનું પીજીમાં રહેવા માટે એક અઠવાડિયું સહાય કર્યું હતું અને તેને થોડીને ખબર હતી કે પોતાની સખીને પોતાની સાથે એક અઠવાડિયું રાખવું તે એના માટે આટલું બધું ભયાનક સાબિત થશે. તો મુખ્ય પ્રશ્ન એ આવ્યો કે એના ઉપર વાર કોણે કર્યો અને કેમ કરવામાં આવ્યો? જેને કૃતિ કુમારી ઉપર વાર કર્યો તેનું નામ હતું અભિષેક. અભિષેક તે કૃતિ કુમારીના સખીનો બોયફ્રેન્ડ હતો અને તેને એમ લાગતું હતું કે કૃતિ કુમારીના કારણે એમના વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે અને બ્રેકઅપ થયું છે અને તે જ બધું તે તેના મગજમાં લઈને તે પહોંચી ગયો હતો કૃતિ કુમારી ઉપર ચપ્પુથી વાર કરવા માટે. એ ત્રેવીસ જુલાઈના રોજ કૃતિ કુમારીના પીજીમાં જબરદસ્તી ઘૂસીને કૃતિ કુમારીની ઉપર છરીના ચારથી પાંચ ઘા તેના ગળા ઉપર કર્યા હતા અને આ ભયાનક દ્રશ્ય જોઈને બધા લોકો એકઠા થઈ ગયા હતા. અભિષેક તે કૃતિ કુમારી ઉપર વાર કરીને તરત જ નીકળી ગયો હતો અને આની સીસીટીવી ફૂટેજ તે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ દ્રશ્ય એટલું ભયાનક હતું કે જેને જોઈને બધા જ ચકિત થઈ ગયા છે કે કોઈ આવી રીતે દિન દહાડે પીજીમાં ઘૂસીને કોઈ છોકરીની હત્યા કેવી રીતે કરી શકે. બધા એ સિક્યોરિટી ઉપર અને છોકરીઓની સેફટી ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. તે જ છોકરીઓ વિચારી રહી છે કે શું આપણે આપણા પીજીમાં, ઘરમાં કે આપણા ઇન્ડિયામાં આટલા જ સેફ છીએ? બધાના વચ્ચે ભયનો માહોલ બની રહ્યો છે અને બધા જ લોકો પોતાની સેફટી માટે ચિંતિત છે. પરંતુ એક બહુ જ ભયાનક વાત બની હતી કૃતિના કેસમાં. કૃતિ ઉપર હુમલો થયા બાદ તે નેવું સેકન્ડ સુધી હોશમાં હતી, તે તડપતી હતી, તે મદદ માંગતી હતી, બટ બીજી છોકરીઓ તે કૃતિને જોઈને જતી રહી હતી. બધા જ ડરના મારે કોઈ જ તેની મદદ કરવા ના આવ્યું હતું. તડપતા મૂકીને બધી જ છોકરીઓ જતી રહી, પરંતુ કોઈ જ તેની મદદ કરવા ના આવ્યું.
જો અગર કોઈ તેની મદદ કરવા આવ્યું હોત તો કૃતિ આજે જીવતી હોત. અને આ ભયાનક ઘટના બન્યાના બે દિવસ બાદ જ અભિષેકને ગિરફ્તાર કરવામાં આવ્યો છે અને હાલ તેના ઉપર કાર્યવાહી ચાલી રહી છે. આ ભયાનક ઘટનાનો વિડીયો તો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો બધાનો એક જ પ્રશ્ન છે, શું સ્ત્રીઓ આટલી જ સુરક્ષિત છે? તો આ કેસ ઉપર અત્યારે આટલી જ ઇન્ફોર્મેશન છે. જેમ જ મને આગળ ઇન્ફોર્મેશન મળશે, હું પાક્કો એક વિડીયો વાયરલ કરીશ. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ, તમે જોઈ રહ્યા છો SG NEWS. તમારો ખૂબ ખૂબ આભાર આ વિડીયો દેખવા માટે. આવા બીજા વિડીયો દેખવા માટે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને નોટિફિકેશન સ્ટાર્ટ રાખજો. ધન્યવાદ.